નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગાંધીધામ કોલેજિયેટ બોર્ડ સંચાલિત તોલાણી કોમર્સ કોલેજ છે મિત્રો, જે આદિપુર, કચ્છ ખાતે આવેલી છે, ગુજરાત ખાતે, જેમાં વિવિધ ફેકલ્ટી માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો એપ્લિકેશન્સ આર ઇન્વાઇટેડ ફોર અધ્યાપક સહાયક ફોર બીકોમ પ્રોફેશનલ, જેમાં વિષયની વાત કરીએ મિત્રો, તો એકાઉન્ટન્સી તેમજ કોમર્સના વિષયો માટે અહીંયા બે અધ્યાપક સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો મિત્રો, એઝ પર યુજીસી, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. NET, SLET, PhD and professional CA, CS, ICM and experience holder will be given preference. Salary છે મિત્રો, તે યુજીસી, કેએસકેવી તેમજ જીસીબીના ધારાધોરણ મુજબ મળવાપાત્ર થઈ શકે છે. તેમજ તમારી અરજી છે મિત્રો, સેલ્ફ અટેસ્ટેડ જે અરજી છે તેમજ હાર્ડ કોપી છે તે the principal, Tolani commerce college, Adipur, 370205 pin code પર, કચ્છ, ગુજરાત ખાતે 5 ઓગસ્ટ 2024 પહેલાં તમારે મોકલવાની રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું ટેન્ટેટિવ જે તારીખ છે મિત્રો, તે 12, 13, 14 ઓગસ્ટ 2024 રહેશે. વધુ માહિતી માટે મિત્રો, અહીંયા હેલ્પલાઇન નંબર આપેલી છે મિત્રો. સંપર્ક નંબર પર તમે ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, તોલાણી કોમર્સ કોલેજ અંતર્ગત અહીંયા અધ્યાપક સહાયક માટેની ભરતી જાહેરાત છે બીકોમ પ્રોફેશનલ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સાઈ કૃપા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સુખસર સંચાલિત સાઈ પ્રાઇવેટ આઈટીઆઈ, બલૈયા ક્રોસિંગ, પાડલિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે કાર્યરત આઈટીઆઈ ખાતે જુદા જુદા ટ્રેડોમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી કરવાની હોય. અનુભવી તથા બિન અનુભવી ઉમેદવારો પાસેથી રૂબરૂ તેમજ પોસ્ટ દ્વારા નીચેના સરનામે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા, દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 24 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં બીએ ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો. હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈ માટેની બે જગ્યા છે, જેમાં diploma health sanitary inspector, health sanitary inspector ITI કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ફિટર માટેની એક જગ્યા છે, જેમાં diploma degree mechanical engineering. Wireman માટેની એક જગ્યા છે, જેમાં ડિપ્લોમા ડિગ્રી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ તેમજ ઇલેક્ટ્રિશિયન માટેની એક જગ્યા છે, જેમાં ડિપ્લોમા ડિગ્રી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલા હોય. તેમજ કોપા માટેની એક જગ્યા છે, જેમાં ડિપ્લોમા ડિગ્રી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ તેમજ વેલ્ડર માટે પણ ડિપ્લોમા ડિગ્રી મિકેનિકલ એન્જિનિયરિંગ. સીવણ માટે એક જગ્યા છે, જેમાં diploma costume design, TTNT, sewing ટેકનોલોજીનો કોર્સ કરેલો હોય. તેમજ સર્વેયર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા જે સાઈ પ્રાઇવેટ આઈટીઆઈ, બલૈયા ક્રોસિંગ, પાડલિયા, પાડલિયા ખાતે અરજી કરી શકે છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેમાં ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, વિવિધ જે ટ્રેડ છે મિત્રો, તેમાં ટીચિંગ એટલે કે જે ટેકનિકલ અંતર્ગત આઈટીઆઈ ટ્રેડમાં તેમજ ક્લાર્ક માટેની અહીંયા આઈટીઆઈ ખાતે ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. દિવ્ય ભાસ્કર, ગોધરા, દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 24 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જુદા જુદા ટ્રેડો માટે, સુપરવાઇઝર, ઇન્સ્ટ્રક્ટર માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બિલીમોરા વિભાગ કેળવણી મંડળ સંચાલિત VS Patel College of Arts and Science, જે બિલીમોરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે ઓર્ગેનિક કેમેસ્ટ્રી માટે, જેમાં એમએસસીની સેલ્ફ ફાઇનાન્સ કોર્સ એમએસસી માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર થર્ડ અટેમ્પ્ટ અહીંયા છે મિત્રો. તેના અંતર્ગત ચાર જગ્યાઓ કોમ્પ્યુટર સાયન્સ અને આઈટીના સબ્જેક્ટ માટે, જે બીસીએ કોર્સ માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસરની માઇક્રોબાયોલોજી માટે એક જગ્યા છે મિત્રો, બીએસસીના કોર્સ માટે. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ service condition are as per the UGC regulation 2018 તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, સુરત અંતર્ગત રહેશે. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે should apply with their detail curriculum vitae along with photographs, attested certificate, marksheet, testimonial within 10 days from the date of publication of employment notice by register post, speed post only in the favour of secretary, Bilimora વિભાગ કેળવણી મંડળ, કોલેજ કેમ્પસ, મોરારજી દેસાઈ માર્ગ, બિલીમોરા, પોસ્ટ અંટાલિયા, 396325 પિનકોડ પર તમારે અરજી કરવાની રહેશે. 27 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. 10 દિવસની અંદર તમારે ફક્ત રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. અગત્યની એક નોંધ આપેલી છે મિત્રો: Candidate who does not possess NET SLET PhD may also apply as a teaching assistant as per norms of VN Veer Narmad South Gujarat University. They will be considered for interview in absence of eligible for remaining vacant position in assistant professor. એટલે કે મિત્રો, જેની પાસે નેટ સ્લેટ પીએચડીની લાયકાત નથી તેવા ઉમેદવારો પણ અહીંયા ટીચિંગ આસિસ્ટન્ટની પોસ્ટ માટે અરજી કરી શકે છે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ organic chemistry, computer science, IT તેમજ માઇક્રોબાયોલોજી જેવા વિષયો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સંપર્ક નંબર પણ અહીંયા સંસ્થાના આપેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો સંસ્થાનું, જે ભરતી બાબતે કંઈ ક્વેરી હોય તો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચરોતર એજ્યુકેશન સોસાયટી, આણંદ ખાતે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો ચરોતર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળા અને કોલેજમાં નીચે જણાવેલ જગ્યા માટે ભરતી કરવાની હોય તે જગ્યા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે મિત્રો, એકાઉન્ટન્ટ માટે અહીંયા બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે. બીકોમ, બીબીએ અને ટેલી સોફ્ટવેરના કોર્સનું માન્ય સર્ટિફિકેટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 3 ઓગસ્ટ 2024 સુધીમાં ધોરણ 10થી લઈ સ્નાતક, અનુસ્નાતક સુધીની તમામ માર્કશીટની કોપી એટલે કે નકલ સાથે અરજી છે તે મંત્રી શ્રી, ચરોતર એજ્યુકેશન સોસાયટી, સ્ટેશન રોડ, આણંદ ખાતે 388001 પિન નંબર પર જે સરનામે છે તે મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 3જી ઓગસ્ટ 2024 સુધીમાં તમારી અરજી છે મિત્રો તે મોકલી શકશો તમે. એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, ચરોતર એજ્યુકેશન સોસાયટી, આણંદ ખાતે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, the following post assistant professor fix pay are filled for mathematics and civil engineering discipline at College of Agriculture Engineering and Technology, Navsari Agriculture University, Dediapada. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર મેથેમેટિક્સ માટેની એક જગ્યા છે, જેમાં માસિક તમને 25,000 રૂપિયા વેતન મળવાપાત્ર થઈ શકે છે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો MSc, PhD, MTech in mathematics, agriculture engineering કરેલું હોય તેમજ કોમ્પ્યુટર નોલેજ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સિવિલ એન્જિનિયરિંગ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, એક જગ્યા છે, 25,000 રૂપિયા માસિક સેલેરી. તેમજ MTech, PhD in civil engineering, agriculture engineering કરેલું હોય તેમજ કોમ્પ્યુટર નોલેજ અહીંયા જરૂરિયાત રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના પર તમે જોઈ શકો છો ડિટેલમાં જે જાહેરાત તેમજ વધુ માહિતી. Place of walk in interview મિત્રો, College of Agriculture Engineering and Technology A Navsari Agriculture University, Parsi Tekra, Dediapada ખાતે તમે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો મિત્રો. 25 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં 27/7/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ જે સબ્જેક્ટ છે, મેથેમેટિક્સ તેમજ સિવિલ એન્જિનિયરિંગ માટેની અહીંયા ફિક્સ પે આધારિત મિત્રો એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ કોલેજ છે, જેમાં ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો. વધુ માહિતી માટે જે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, www.nau એટલે કે navsariagricultureuniversity.in પર જઈ અને વધુ માહિતી તમે મેળવી શકો છો મિત્રો. જે ભરતી બાબતે તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.